તો સુરતની સુરત બગડી ગઈ છે. ભારે વરસાદથી સણિયા હેમાદ પાણી પાણી થઈ ગયું છે. ધોધમાર વરસાદથી સણિયા હેમાદમાં પાણી ભરાઈ ગયા છે. ગામમાં આવેલું મંદિર પાણીમાં ડૂબી ગયું છે. સણિયા હેમાદમાં છાતીસમા પાણી ભરાવવાના દ્રશ્ય સામે આવ્યા છે. ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડોક સુધીના પાણી ભરાઈ ગયેલા છે અને એ પાણીમાંથી લોકો પોતાના સામાન માથે ઉંચકીને લઈ જવા માટે મજબૂર બનેલા આ દ્રશ્ય દયનીય છે. સુરતમાં છેલ્લા ચોવીસ કલાકથી આ પ્રકારની સ્થિતિ છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા મસમોટા દાવાઓ કરવામાં આવતા હોય છે. એસએમસી દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે ડ્રેનેજ લાઇનનું જે કામ હતું તે ચાલી રહ્યું હતું, પરંતુ ફરી એક વખત દર વખતની જેમ સુરતની આ દશા અત્યારે જોવા મળી રહી છે. ત્યાંના લોકો અત્યારે ઘણી બધી પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાણિયા હેમાદના આ દ્રશ્ય છે. સણિયા હેમાદમાં પાણી ભરાઈ ગયેલા છે અને આ પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બનેલા છે. છાતીસમા પાણી ભરાયેલા છે. લોકો માથે પોતાનો સામાન ઊંચકી અને સુરક્ષિત સ્થળે ખસી રહ્યા છે, પરંતુ ત્યાં તંત્રની અત્યાર સુધીમાં કોઈ જ મદદ મળી નથી, પહોંચેલી નથી અને એટલા જ માટે લોકોમાં અત્યારે આક્રોશની લાગણી પણ જોવા મળી રહી છે. આખું સુરત અત્યારે જાણે નદીઓમાં વહેતું હોય તે પ્રકારના દ્રશ્ય ઠેર ઠેરથી સામે આવી રહ્યા છે. તો સુરતના પુણા વિસ્તાર જળબંબાકાર થયો છે. પર્વત પાટિયા વિસ્તારમાં ગીતાનગરમાં પાણી ભરાઈ ગયા છે. લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આવાસ અને આંગણવાડીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. અત્યારે તંત્રની ત્યાં થોડી ઘણી મદદ પહોંચી છે. અત્યારે ત્યાંના સ્થાનિક લોકો કે જે લોકોના ઘરોમાં, દુકાનોમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે, એ લોકોને અત્યારે મદદ કરવામાં કરાવવામાં આવી રહી છે. પુણા વિસ્તારના આ દ્રશ્ય છે કે જ્યાં વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખવા માટે મજબૂર થયા છે, કારણ કે વરસાદી પાણી હજુ સુધી ઓસર્યા નથી. છેલ્લા અડતાલીસ કલાકથી સુરતની દશા અત્યારે બગડેલી છે. ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર થયેલા છે અને લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખેલા છે, કારણ કે ખોલે તો કેવી રીતે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે.
સુરત શહેરના પુણા ગામમાં વરસાદી પાણી ભરાયા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ જે રીતના પર્વત ગામ છે, ચોર્યાસી ડેરી પાસે જે છે વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. જે બહાર લોકો જે છે એ ક્યાંક જે ઘરે પોતાના જઈ શકતા નથી. તમામ સોસાયટીમાં જે છે ગંભીર પરિસ્થિતિ જે છે અહીં જોવા મળી રહી છે. જે રીતના સતત જે છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વરસાદને લઈને આખા શહેર જે છે પાણી પાણી થઈ ગયું હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ જોઈ શકાય છે કે ગીતાનગર આ સોસાયટી છે, સોસાયટી અંદર પણ જે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. આ જોઈ શકાય કે આ બાજુ એક મકાન જે છે, મકાનની અંદર પાણી છે. હું કેમેરામેનને હું કેમેરામેનને હું બતાવવા માંગીશ કે આ જે રીતના ઘર છે, મકાન, મકાનની અંદર પાણી છે. તમામ લોકો જે છે હાલ તમામને બહાર કાઢી લેવામાં આવ્યા છે. લોકો જે છે ઘરને તાળા મારીને નીકળી ગયા છે. પરંતુ જોઈ શકાય આ બીજી બાજુ હજુ એક મકાન જોઈ શકાય, લોકોએ જે છે ઘરનો સામાન જે છે ક્યાંક બચાવવાનો પ્રયાસ પણ કર્યો છે. આ સુરત મહાનગરપાલિકાની ફ્રી મોન્સૂન કામગીરી ક્યાં ગઈ? કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, પરંતુ દર ચોમાસે શહેરીજનોને આ જ રીતના હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આખી સોસાયટીમાં પાણી જ પાણી છે, રસ્તો દેખાતો નથી, લોકો જે છે કામ ધંધે જઈ શકતા નથી. ભારે હાલાકીનો સામનો જે છે લોકોને કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશે દક્ષેશ માવાણીએ જે રીતના જણાવ્યું હતું કે આ વર્ષે શહેરમાં પાણી નહીં ભરાશે, પરંતુ સાહેબ જો આ જ વિસ્તારોમાં કઈ રીતના પાણી ભરાઈ ગયા છે, લોકોના હાલ બે હાલ થઈ રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય, જ્યાં જો ત્યાં પાણી જ પાણી છે.
તો સુરતમાં ગીતાનગર સોસાયટીના આ દ્રશ્ય છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને આપણી સાથે સંવાદદાતા પ્રશાંત જોડાયેલા છે સુરતથી. પ્રશાંત, સુરતમાં એક બાજુ તંત્ર દ્વારા મસમોટા દાવાઓ કરવામાં આવ્યા કે આ વખતે પાણી નહીં ભરાય, આ વખતે સ્થાનિક લોકોને તકલીફ નહીં પડે, પરંતુ અત્યારના જે દ્રશ્ય સામે આવી રહ્યા છે તે તો કંઈક અલગ જ છે. સ્થાનિક લોકો અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ સુરતની અત્યારે દશા બગડેલી છે. સુરતની સુરત અત્યારે બગડી ગયેલી છે, કારણ કે ફરી એક વખત દર વખતની જેમ વરસાદી પાણી હજુ સુધી ઓસર્યા નથી. ચોવીસ કલાકનો સમય વીતી ગયો છે છતાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. સંવાદદાતા પ્રશાંત આપણી સાથે જોડાયેલા છે. પ્રશાંત, તંત્ર દ્વારા મસમોટા દાવાઓ કરવામાં આવ્યા કે આ વખતે સુરતમાં ક્યાંય પાણી નહીં ભરાય, કરોડો રૂપિયા ખર્ચ્યા, ડ્રેનેજ લાઇન સુધારવામાં આવી, મોટી કરવામાં આવી, પરંતુ આ વખતે પણ સુરતની દશા તો બગડેલી જ છે. સ્થાનિક લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી જ રહ્યા છે.
જી સોનલ, બિલકુલથી સુરત મહાનગરપાલિકાના મેયરના બસ મોટા દાવા હતા કે શહેરમાં પાણી નહીં ભરાશે, પરંતુ દ્રશ્ય સીધા જોઈ શકાય છે પર્વત ગામ વિસ્તારના છે, ગીતાનગર છે, ગીતાનગરની સાથોસાથ અલગ અલગ સોસાયટીઓ આવેલી છે, પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. આ તંત્રની બેદરકારી કહી શકાય, તંત્રની જે રીતના જે છે કામગીરી કરવાની હોય આ નબળી કામગીરી કહી શકાય. આ ગીતાનગર જોઈ શકાય છે, ગીતાનગરની અંદર પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરો સુધી જે છે પાણી ભરાઈ ગયા છે, લોકો જે છે ક્યાંક મકાન ખાલી કરીને પણ જે છે બીજી જગ્યાએ સ્થળાંતર થઈ રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકા હજુ સુધી જે છે અહીંયા આવી પહોંચી નથી. લોકોને જે છે ભારે હાલાકી પડી રહી છે. શહેરના આવા વિવિધ વિસ્તારોમાં આ જ દશા જોવા મળી રહી છે. હાલ આપણે જોઈ શકાય છે કે આખું આ પરિસર તમે જોઈ શકો છો, પરિવાર સાથે લોકો બહાર નીકળી રહ્યા છે, કારણ જે રીતના લોકોને જે છે ભારે હાલાકી જે છે આ તંત્રના લીધે જે છે વેઠવી પડી રહી છે. શું કહેશો, કેટલી મુશ્કેલીઓ જે છે તમને પડી રહી છે?
क्या बोलो,
કિતને પરેશાન હો રહે હો जिस तरह से પાણી ભર ચુકા હૈ?
परेशानी तो है, सबको है परेशानी।
બિલકુલથી જોઈ શકાય છે કે તમામ લોકો અલગ અલગ જે સોસાયટીના છે, પરિવાર સાથે જે છે અહીં બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. કારણ મહાનગરપાલિકાને પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, કરોડો રૂપિયા પણ ખર્ચ કરતી હોય છે, પરંતુ આ કરોડો રૂપિયા ક્યાં ખર્ચ થતા હશે? કારણ અહીં દ્રશ્ય કંઈ અલગ જ બતાવી રહ્યું છે, જાણે રોડ રસ્તો તો અહીં દેખાતો જ નથી, જ્યારે નદી હોય આ રીતના જોવા મળી રહ્યું છે. એક પરિવાર છે પોતે મકાનમાંથી બહાર નીકળી રહ્યા છે, કોઈ સંબંધીના ઘરે જશે. આપણે લોકો જે અહીં એમની જોડે બોલવાના પણ જે છે પ્રયાસ જે છે આપણે અહીંયા કરીશું, કારણ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ તમામ જે નીચે જે ઘરો, મકાનો કે દુકાનો દેખાઈ રહ્યા છે, અહીં તમામ જગ્યાએ જે છે પાણી જ પાણી જે છે ભરાઈ ગયું છે. લોકો તાળા મારીને પણ નીકળી ગયા છે. એક કાકા છે, કાકા શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ પડે છે. પાણી વર્ષો વર્ષ આવું જ થયા કરતું છે, કંઈ સુજીતા મળતી નથી. આ જોઈ જોઈને જતા રહેશે બસ. હવે અહીંયા બધા છોકરા બધા બહાર નીકળી ગયા અમે લોકો લઈને.
કાકા તમે જણાવજો, મસ્ત મોટું ટેક્સ પણ ચૂકવો છો, પણ આ સ્થિતિ ઊભી થઈ ગઈ છે,
हाँ, वो सुबह में पानी नहीं था, पर छः बजे तक पानी नहीं था इतना, बहुत कम पानी था, अभी बढ़ गया पानी। हर परेशानी तो है ही, क्या करें।
કિતને પરેશાન હો રહે આપ? જા પાए સ્કૂલ કોલેજ કहीं?
नहीं,
नहीं, स्कूल की छुट्टी दे दी थी, डिक्लेयर कर दी थी, गवर्नमेंट ने डिक्लेयर की हुई है।
अब कितने परेशान हो, इस तरह से पानी से निकलना पड़ रहा है, कमर समान पानी है,
हर साल का यही काम है सर, हर साल का यही काम, हर साल का यही काम है, पहली बार नहीं हुआ है, हर बरसात में ऐसे ही होता है।
कितने मकान है जो बेहाल हो रहा है उनका यहाँ?
नीचे वाले सब बेहाल है, जो नीचे का फर्स्ट ग्राउंड के है ना, वो सब खाली कर दिए है, कोई ऊपर चला गया, कोई बाहर चला गया, यही सब।
બિલકુલ જોઈ શકાય છે કે સોનલ, આ રીતના લોકો ઘર ખાલી કરીને જઈ રહ્યા છે. કેમેરામેન તમને દ્રશ્ય બતાવશે કે અહીં એક પરિવાર છે, હજુ સુધી પોતાના ઘરમાં જ છે અને ઘરની અંદર આ રીતના ચેર છે નાખીને બેઠા છે. આપણે માસી સુધી બી આપણે પહોંચીશું કે જે રીતના સ્થિતિ જે છે અહીંયા જોવા મળી રહી છે. આ પાણી જે છે સીધું વરસાદી પાણી કહેવાય, પછી આ રીતના લોકોના ઘર સુધી છે છે જોવા મળી રહ્યું છે. આ તમામ જે ઘરનું જે સામાન જોઈ શકાય છે કે કઈ રીતના સ્થિતિ જોવા મળી રહી છે. આ મહાનગરપાલિકાની બેદરકારી કહી શકાય, આ નબળી કામગીરી કહી શકાય. માસી શું કહેશો, ઘરમાં પાણી છે, ખુરશી નાખીને તમે બેઠા છો, કેટલી તકલીફ પડી રહી છે તમને?
તકલીફ તો પડી રહી હે ભાઈ.
હા, કેટલું હેરાન થઈ રહ્યો છો?
બહુ હેરાન થયા, શું કરવાનું?
બિલકુલથી જોઈ શકાય છે કે આ સ્થિતિ જે છે પર્વત પાટિયા વિસ્તારની છે, સાથોસાથ શહેરના વિવિધ વિસ્તારોની છે. આ મહાનગરપાલિકાના પાપે લોકોને આ રીતના હેરાનગતિ થવાનો વારો આવી રહ્યો છે. જી સોનલ.
જી પ્રશાંત, અપડેટ આપની પાસેથી લેતા રહીશું. અત્યારે આભાર તમામ વિગતો માટે.